ખેડબ્રહ્મા શહેરમાં પવિત્ર ગણાતી હરણાવ નદી બન્યું ગંદકીનું સામ્રાજ્ય. લો કરલો બાત. ત્રિવેણી સંગમ ગણાતી પવિત્ર હરણાવ નદી પાણી ઉપર આવી ગંદકી પહેલીવાર જોઈ હશે. પાણી ઉપર બેહદ ગંદકી, નદીમાં આગળ અનેક માછલીઓ મરણ, તેમ છતાં આજ દિન સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. એસીમાં બેસનારા તંત્ર, જરા ગંદકી જુઓ, જળ જીવાતું મરણ પામી છે સાફ સફાઈ અભાવને કારણે. તેમજ ટૂંક જ સમયમાં હમણાં તાજેતરમાં અનેક માછલીઓનું મરણ થયું હતું. તે બાબતે ધર્મપ્રેમીઓ દ્વારા પ્રાંત કલેક્ટરને ખેડબ્રહ્મા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમ છતાં આજ દિન સુધી લાગતા વળગતા તંત્ર દ્વારા હરણાવ નદીને ગંદા પાણી તેમજ કચરો સાફ કરવામાં આવ્યો નથી, જેથી કરીને તમામ અત્યારે ગરમીને લીધે અમુક માછલીઓને પણ ઓક્સિજન ઘટવાને લીધે મરણ પામી રહી છે. હરણાવ નદીમાં ગંદકી તેમજ માછલીઓના મરણ પામી હતી. તે બાબતે જીવદયા દ્વારા ધર્મપ્રેમીઓ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમ છતાં પરિણામ શૂન્ય એવું જાગૃત નાગરિકો કહી રહ્યા છે. લાગતા વળગતા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તો તેનું અવશ્ય ઢોલ વગાડીને, જેવી રીતના લગ્નમાં દેશી શહેનાઈ ઢોલ વાગે છે તેવી રીતના તેમની ઓફિસ પાસે ઢોલ વગાડવાની જરૂરી. અત્યારે નદીમાં એટલી બધી ગંદકી છે કે ક્યાં થઈને પસાર થવું હોય તો આગળ રૂમાલ રાખીને નીકળવું પડે છે. પ્લાસ્ટિક તેમજ અન્ય કચરો પાણી ઉપર ઢગ દેખાઈ રહ્યા છે. ખેડબ્રહ્માની હરણાવ બાબતે મીડિયા તેમજ અનેક રજૂઆત, તેમ છતાં શા માટે કોઈ પગલાં નહીં લેવાતા હોય તેવું ધર્મપ્રેમીઓ કહી રહ્યા છે. ફરીથી ગંદકીના લીધે માછલીઓ મરશે તો જવાબદાર કોણ? સાફ સફાઈ સ્વસ્થ અભિયાન પાછળ લાખો રૂપિયાના જાહેરાતના ખર્ચા થઈ રહ્યા છે અને ખેડબ્રહ્મા શહેરમાં હરણાવ નદી બની ગંદકીનું સામ્રાજ્ય, તેનું શું? આ કોની જવાબદારી? પાણીમાં રહેતી માછલીઓ તેમજ અન્ય જીવોના મરણ થઈ રહ્યા છે. જનતાને આ બધું દેખાઈ રહ્યું છે. તંત્રની કાળા ચશ્મા છે કે શું? હરણાવ નદી સાફ સફાઈ કર્યા વિભાગ આવે તે એક જનતામાં ચર્ચાનો વેગ પકડ્યો. અનેક રજૂઆત છતાં પરિણામ શૂન્ય. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.